નમસ્કાર. હું છેલ્લા એક કલાકથી હું આ શાળાના શૈક્ષણિક વાતાવરણમાં છું, પણ તે છતાં પણ ઘણા શૈક્ષણિક અને ભૌતિક પ્રવૃત્તિઓને લઈને મારા ઘણા બધા સવાલ છે અને સરકારશ્રીની યોજનાઓ વિશે પણ મારે ઘણું જાણવું છે. તો એના માટે વધુ માહિતી માટે હું આ શાળાના આચાર્યશ્રીને વિનંતી કરીશ કે મને થોડા સવાલોના જવાબ આપે. સાહેબ, તમે મારા ક્વેશ્ચનના આન્સર આપશો?
ચોક્કસ ચોક્કસ બેન, કેમ નહીં?
તમે તમારો સમય આપશો મને?
ચોક્કસ.
Thank you so much. આજે આપણે આ ક્વેશ્ચન આન્સર આપણે આ સર જોડે કરીશું. સર, મારો પહેલો ક્વેશ્ચન છે કે સરકારશ્રી દ્વારા સરકારી યોજનાઓનો બાળકોને શું ફાયદો મળે છે?
મેડમ, સરકારી યોજનાથી બાળકો ગુજરાતી અને ગવર્મેન્ટ સરકારી સ્કૂલો પ્રત્યે પ્રેરાય છે. અત્યારે ઘણી બધી એવી યોજનાઓ છે કે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ યોજના કે ધોરણ 5ની અંદર આપવામાં પરીક્ષાઓ આવે, એનાથી બાળકને છેક 12મા સુધી ભણવાનો તમામ ખર્ચ સરકાર શ્રી પૂરો પાડે છે. એની સાથે સાથે જ્ઞાન સાધના કે ધોરણ 8ના બાળકો આપે છે પરીક્ષા, એમાં પણ શિષ્યવૃત્તિ એમના નવમા અને દસમામાં 22,000 રૂપિયા, 11 અને 12મામાં 25,000 રૂપિયા જેટલી સહાય મળે છે. આઠમા ધોરણમાં બીજી એનએમએસ પરીક્ષા છે, જો એ પણ પાસ કરે છે બાળક તો દર વર્ષે 12,000 રૂપિયા, 12મા ધોરણ સુધી 48,000 રૂપિયા બાળક શિષ્યવૃત્તિ મેળવી શકે છે. આવા અનેક પ્રકારના લાભો સરકારી પ્રાથમિક શાળામાં સરકારશ્રી આપી રહી છે, જેનાથી બાળકોનું શિક્ષણ ખૂબ જ સારું સુધરી રહ્યું છે. લોકો ગુજરાતી ગવર્મેન્ટ સ્કૂલો પ્રત્યે પ્રેરાયા છે અને સરકારી શિક્ષણ અને શિક્ષણનું મહત્વ સમજ્યા છે. ખાસ તો ખરેખર શિક્ષણ લેવું જોઈએ અને એનાથી ઘણો બધો ગામડાના જે બેકવર્ડ એરિયાથી લઈને છેક ગામડાના લોકો વિદ્યાર્થીઓ છે કે જેની આર્થિક પરિસ્થિતિ નબળી છે, એવા તમામ વિદ્યાર્થીઓમાં આ પ્લેટફોર્મ પરથી આગળ આવી શકે છે, હોપ મળે છે.
હોપ મળે છે એમને એક. ઓકે સર, મારો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે અત્યારે અમે આ જોયું કે આ સ્કૂલમાં ઘણા બધા સ્માર્ટ બોર્ડ્સ પર છે, તો સ્માર્ટ બોર્ડ્સ આધારિત એજ્યુકેશનથી બાળકોને શું ફાયદો થાય છે?
બેન, ખાસ તો સરકારની બહુ ખૂબ જ સંવેદનશીલ છે આપણા શિક્ષણ માટે કે ભાઈ ખરેખર જો ડિજિટલ શિક્ષણ આપવામાં આવે સ્માર્ટ બોર્ડથી તો દ્રશ્ય અને શ્રાવ્ય બંનેનો સમન્વય આ શિક્ષણની અંદર છે અને ડિજિટલ બોર્ડથી શિક્ષણ આપવાથી એની અંદર ટીચરે જે વર્ક કર્યું છે, ચિત્રો છે, એનિમેશન છે, વિડીયો છે, આ બધા સાચવી શકે છે અંદર અને એ વિડીયો ફરીથી બાળકો પુનઃ ઉપયોગ કરી અને ફરીથી જોઈ શકે છે.
જોઈ શકે.
આ શિક્ષણ ખૂબ અસરકારક છે. બાળકોને શિક્ષણ ઇન્ટિગ્રેટિવ અને ખૂબ સારું મેળવી શકે છે. અસરકારક શિક્ષણ આનાથી ટીચર આપી શકે છે.
સારું થાય છે. તો સર, બાળકો વારંવાર આ વિડીયો આના ઉપરથી જોવે છે?
હા, બાળકો જાતે ઓપરેટ કરી અને વિડીયો પોતે ચલાવીને જોઈ શકે છે. એમને કોઈ પણ પ્રશ્નમાં ટીચરે ભણાવ્યું છે અને એમાં હજુ ડાઉટ લાગે છે તો રિસેસના સમયે અથવા 4 વાગ્યા પછી પોતે લેપટોપ ચાલુ કરી અને એ વિડીયો યુટ્યુબ પર અને જીશાલા, ગવર્મેન્ટની જે અમારી સરકારની જે જીશાલા એપ્લિકેશન છે એની અંદર એક ખૂબ સરસ મજાના એનિમેશન સાથેના વિડીયો છે કે જેની અંદર બાળકને એ વિડીયો જોવાથી શિક્ષણ લાંબો સમય સુધી યાદ અને ચિરંજીવી રહી શકે એવું શિક્ષણ હોય છે. એટલે બાળકો પોતે ઓપરેટ કરી અને જોઈ શકે છે મેડમ.
સરસ સરસ.
સર, જ્યારે હું આવી રહી હતી ત્યારે મેં આ શાળાના ડિસ્પ્લે બોર્ડ પર મેં બાળ સંસદ વિશે થોડું જોયું, તો બાળ સંસદ શું છે અને એનાથી બાળકોને શું ફાયદો થાય છે?
ચોક્કસ, આપનો બહુ બહુ સરસ સવાલ છે, મને ગમ્યો કે બાળ સંસદ એ અત્યારે જે આપણે ગુજરાતનું આ જે સંસદ ચાલી રહી છે આપણી દેશની અંદર, લોકશાહીનું મહત્વ બાળકો સમજે અને નાગરિકનો ધર્મ સમજે. દરેકને અત્યારે જે મંત્રીઓનું કામગીરી થઈ રહી છે એવી જ પોતાની નિષ્ઠાથી કામગીરી કરી રહે પોતાના ટીમ સાથે, કે કઈ રીતે કામ કરવું અને કયા પ્રશ્નો આવે કઈ રીતે સોલ્યુશન કરવું, બાળકોની અંદર નૈતિકતા અને પોતાની ટીમને કઈ રીતે વર્ક કરવું અને નેતાગીરીના નેતૃત્વના ગુણો એમની અંદર આવે અને શાળાનું સંચાલન ખૂબ સારું થાય.
નૈતિકતા,
અને અત્યારથી જ એમની અંદર એક શ્રેષ્ઠ નાગરિક અને લોકશાહીનું મહત્વ સમજે. ચૂંટણીની પ્રક્રિયા અમે મતગણતરીથી લઈને જાહેરનામું, એના ફોર્મ્સ, એને ડિજિટલ જે અત્યારે EVM થી થાય છે એ પદ્ધતિથી ચૂંટણી કરાવી અને બાળકોને સંપૂર્ણ લોકશાહીનું જે અત્યારે મહત્વ ઇલેક્શનનું છે માળખું, એ રીતે અમે પ્રયાસ કરી અને બાળકોને અત્યારે મંત્રીમંડળ બનાવ્યું છે અને એમને શપથ ગ્રહણ પણ અમે કરાયા છે.
માળખું મળે આખું. તો શું બાળકો એને લઈને સિરિયસ હોય છે કે ભાઈ એ મંત્રી છે, કોઈ એમને કોઈ પોઝિશન આપવામાં આવે તો એ વ્યક્તિ, બાળકો એ વસ્તુને લઈને સિરિયસ રહે છે કે આવું?
ચોક્કસ ચોક્કસ, કે હું આ મંત્રી છું અને મારી ટીમમાં શું કામ કરવાનું છે, તો બાળકો જાતે નિર્ણયો લે છે અમુક જગ્યાએ, અને ક્યાંક જરૂર પડે તો મારા સમગ્ર સ્ટાફ અને અમારી સલાહ લે છે. ખાસ તો અમારી જોડે પછી આવે છે, શાળાના જે મહામંત્રી જોડે તમે વાત કરી છે એ મહામંત્રી જોડે સોલ્યુશન થઈ જતું હોય છે.
હા,
જ્યારે બહુ મોટી ગંભીર સમસ્યા હોય અથવા કોઈ સોલ્યુશન ના મળતું હોય ત્યારે એ અમારી જોડે આવતા હોય છે.
અચ્છા. એટલે આવું તો ઘણીવાર ઘણી બધી પ્રાઇવેટ સ્કૂલોમાં થતું હોય છે અને એકદમ આટલું બધું સિસ્ટમેટિક અને ડિસિપ્લિન વાળું એજ્યુકેશન એક સરકારી સ્કૂલમાં જોઈને ખરેખર ખૂબ આનંદ થયો. સર, મારો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે બેગલેસ ડે અંતર્ગત તમારી શાળામાં કઈ કઈ પ્રવૃત્તિઓ થાય છે?
નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત એક સરકારનો એક ગોલ છે કે દરેક બાળકની અંદર કંઈક અંદર રહેલી બહાર શક્તિ આવે, પોતાની અંદર જે સ્કિલ રહેલો છે એ સ્કિલ બહાર આવે, એ અંતર્ગત આ બેગલેસ ડે શરૂ થયો છે અને શનિવારે બેગ લીધા વગર બાળકોને શાળામાં આવવાનું છે.
Bagless day, bagless, ઓકે.
bagless day, bag સાથે લાવવાની નથી. એ દિવસે એવું શિક્ષણ હશે કે સંગીત, ગીત સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, યોગા, કસરત, વિવિધ સ્થળોની મુલાકાત, કલાત્મક રજૂઆત, આ બધાની અંદર ફોકસ કરી અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઓ કરવામાં આવે છે અને જેનાથી બાળકના અંદર જે સ્કિલ રહેલો છે, કોઈકને ચિત્રમાં સારો રસ છે અને સારું પેઇન્ટિંગ કરી શકે છે, તો આ ટાઈમે એને એવો મોકો મળે છે અને પોતાનું ચિત્ર રજૂ કરી અને બતાવી શકે છે, બહાર આવે છે અને ખૂબ સરસ એમને જીવનની અંદર જે જરૂરી છે આવનાર લાઈફની અંદર, તો એ સ્કિલ ડેવલપ કરવા માટેની કાંઈક એક્ટિવિટી અમે શનિવારે કરી રહીએ છીએ.
આંતરિક સ્કિલો બધી બહાર આવે છે. ઓકે, કરી રહ્યા છે. સર, હમણાં મેં જોયું કે પ્રાર્થના સંમેલનમાં બધા ઓર્ગેનાઇઝ બેઠા છે, તો પ્રાર્થના સંમેલન અંતર્ગત કઈ કઈ પ્રવૃત્તિઓ થાય છે અને એનાથી બાળકોને શું ફાયદો થાય છે?
બેન, મારો એક એવો આશય છે કે અમારો સમગ્ર સ્ટાફ અને અમે કે માત્ર પ્રાર્થના એ પ્રાર્થના જ નહીં, પણ પ્રાર્થના સાથે મન ચોખ્ખું કરી બાળકો કંઈક નવું મેળવે અને કંઈક જ્ઞાન પ્રાપ્ત કરે એ આશયથી પ્રાર્થના સંમેલનની અંદર આપ જોઈ શકો છો, અમારા ડિસ્પ્લે બોર્ડ અહીંયા છે જ, એની અંદર અલગ અલગ પ્રકારની યોગિક ક્રિયાઓ, આસન, પ્રાણાયામ, પ્રાર્થના, સમાચાર વાંચન, સુવિચાર, વિષય પ્રશ્નમંચ, આજનું ગુલાબ આજનો દીપક, ઘડિયાગાન અને અનેક પ્રકારની વિશેષ પ્રવૃત્તિઓ. દિન વિશેષ હોય ત્યારે અલગ અલગ પ્રકારના દિન વિશેષ, આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય, ધાર્મિક, સાંસ્કૃતિક બધા જ દિવસોની ઉજવણી કરવામાં આવે છે, જેનાથી બાળકોને નવું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને એમને ખબર પડે છે કે આ દિવસોની અંદર આવું હોય છે અને આનાથી આ પ્રકારની એક્ટિવિટીઓથી સાથે રજૂ કરે છે પ્રાર્થના, એટલે બાળકોને એનું જ્ઞાન મળે છે અને આ એક પોતાના જીવનની અંદર જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષા હોય ત્યારે પણ કામ લાગશે.
એક્ટિવિટી થતી.
દિન વિશેષનું મહત્વ આ છે.
ધોરણ 6 થી 8 ના બાળકોએ વ્યવસાયિક શિક્ષણ માટે કઈ કઈ જગ્યાએ એક્સપોઝર વિઝિટ એમણે કરી છે?
એક્સપોઝર વિઝિટની વાત કરું તો જે વ્યવસાયલક્ષી શિક્ષણ છે એ વિષય ખૂબ મહત્વનો છે.
સર, મારો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે આજના જમાનામાં બાળકોમાં મોબાઈલને લઈને વાંચનની ઘણી બધી આદતો ઘટી ગઈ છે, તો બાળકોમાં વાંચનની જિજ્ઞાસા વધે એના માટે તમે શું કરો છો?
ચોક્કસ બેન, સાચી વાત છે તમારી કે આ મોબાઈલ આવ્યા પછી છોકરાઓ ખાસ બધું મોબાઈલમાં યુટ્યુબ અને રીલ્સ જોતા હોય છે, એના કારણે વાંચનની ટેવ ઘટી છે. તો આ વાંચનની જિજ્ઞાસાને પોષણ મળે એટલા માટે અમારી શાળાની અંદર શાળા પુસ્તકાલય ચાલે છે. દરેક વર્ગની અંદર એક વર્ષના 6 પુસ્તકો બાળક વાંચે એના માટે પુસ્તકાલય ઇસ્યુ બનાવવામાં આવેલું છે અને પુસ્તક રજીસ્ટર નિભાવે છે કે કઈ તારીખે બાળકો પુસ્તક લઈ ગયા છે અને એ લઈ ગયા પછી બાળકો એ પુસ્તક વાંચ્યા પછી એનો રિવ્યુ પ્રાર્થનામાં રજૂ કરે છે કે મેં આ પુસ્તકમાં વાંચીને એમાંથી મને આ જાણવા મળ્યું. સાથે સાથે રિસેસના ટાઈમે અમે અહીંયા ભાષા કોર્નર બનાવેલું છે, એમાં જુદી જુદી પ્રકારની અલગ અલગ સામાયિકો મૂકેલા છે, પુસ્તકો વાર્તાના મૂકેલા છે. એ પણ રિસેસના ટાઈમે ઘણા બધા ખુલ્લું પુસ્તકાલય છે, બાળકને જે બાળકને વાંચવું હોય ત્યાંથી લઈને વાંચીને ત્યાં પાછું રિસેસ પડે એટલે મૂકી દેતા હોય છે અને વાંચનની જિજ્ઞાસા વધે એ માટેના આવા મારા પ્રયાસો શાળામાં થઈ રહ્યા છે.
Okay sir, perfect. તો સોશિયલ મીડિયા પર મેં જોયું હતું કે આ શાળામાં ડિજિટલ બેંક ચાલે છે, તો આ ડિજિટલ બેંક શું છે?
મારી ટીમ અને અમારો હંમેશા એવો એક વિચાર હોય છે કે દર વર્ષે કંઈક એવું એક નવું મૂકીએ કે જે ટેવ બાળકોમાં આવે અને વિકસે. એના માટે અમે એક ડિજિટલ બેંક બનાવી છે કે શાળા બચત બેંક, જેની અંદર બાળક જે પૈસા પડીકા, પાન પડીકી ખાવામાં ટેવાય એને વાપરી નાખતા હોય છે અને બચતની ટેવ બાળકોને અત્યારેથી જ સમજ પડે અને એ પૈસાનો ઉપયોગ બાળકોને યુનિફોર્મ લાવવાનો હોય, પ્રવાસ પર્યટન જવાનો હોય ત્યારે ભરવાની ખૂબ પૈસા આપતા નથી વાલી, ત્યારે આ બચત કરેલા પૈસાનો ઉપયોગ બાળક કરી શકે. એટલા માટે અમે એક બાળકની અંદર મોટા મોટી કે પૈસાની મૂલ્ય સમજે, એનાની અંદર બચતની ભાવના વિકસે એ માટે દરેક બાળકની અંદર ટેવ વિકસે એ અંતર્ગત અમે આ બચત બેંક ચાલુ કરી છે. એની અંદર બાળક જે ઘરેથી કોઈ મહેમાન આવ્યું હોય અથવા ઘરેથી પપ્પાએ 5-10 રૂપિયા વાપરવા આપ્યા હોય, એ વાપરે નહીં, ખાય નહીં કશું ને શાળામાં જમા કરાવે. એ પૈસા એના ખાતામાં જમા થાય અને એ જેટલું પૈસું અત્યારે અમે 3 મહિના માસ જેટલું ચાલુ થયું છે, ચાલુ કરે તો અત્યારે 15,000 જેટલું અમારે અંદર બેલેન્સ છે અને એ બેલેન્સ અમે અત્યારે ઇન્ટરેસ્ટ આવે છે ત્યાં મૂકી દીધું છે સરકારીમાં. એટલે એના પણ પૈસા બાળકોના હિત માટે જ વપરાશે. કોઈક બાળક ગરીબ છે અથવા નથી ભરી શકતો પૈસા, પ્રવાસ આવવું છે, તો એવા બાળકની ફી અમે એમાંથી કવર કરીશું.
સેવિંગ્સની પણ એક ભાવના વધે.
ભાવના વિકસે.
હા, જ્યારે હું મારો નેક્સ્ટ ક્વેશ્ચન છે, જ્યારે હું આ શાળામાં આવી ત્યારે મેં આવતાની સાથે જ એક સ્ટેશનરી જેવી શોપ જોઈ જેનું નામ હતું રામહાટ. તો સર, એ સ્ટેશનરી શું છે અને એનાથી બાળકોને શું ફાયદો થાય છે?
બેન, ખાસ તો દરેક બાળકની અંદર પ્રામાણિકતા હોવી એક ખૂબ જરૂરી છે અને અત્યારે મૂલ્યનો હાસ થઈ રહ્યો આપણને જોવા મળે છે. એક આદર્શ નાગરિક દેશ માટે ખૂબ જરૂરી છે, આપણા દેશ માટે. દરેકનાની અંદર પ્રામાણિકતાનો ગુણ વિકસે એ માટે અમે એક આ દુકાન ચલાવીએ છીએ અને આ દુકાનની અંદર ત્યાં કોઈ માલિક નથી, દુકાન ખુલ્લી છે. બાળકને જાતે ત્યાંની ભાવ, દરેક વસ્તુની કિંમત લખીને મૂકેલી છે, તો જાતે જ પૈસા લે છે, લઈને આવે છે, વસ્તુ લે છે, એટલી જ કિંમતની વસ્તુ લઈ અને પોતાને જાતે પૈસા મૂકી અને વસ્તુ લે છે. એટલે પ્રામાણિકતાનો ગુણ વિકસે દરેક બાળકની અંદર. એટલે એ પ્રકારની અમે એટલા માટે આ દુકાન ચાલુ રાખી છે કે દરેક બાળકને એવું થાય કે ખરેખર મેં 5 રૂપિયાની વસ્તુ લીધી છે અને 10 રૂપિયા મૂકું છું તો મારે 5 જ પાછા લેવાના છે, 10એ 10 પાછા નથી લેવાના.
નથી લેવાના.
એવી પ્રામાણિકતાનો ગુણ વિકસે એ માટે અમે આ દુકાન ચાલુ કરી.
ખૂબ સરસ ઇનિશિયેટિવ છે sir. Sir, thank you so much. ખૂબ ખૂબ આભાર તમારો કે તમે આટલા બધા સવાલોના બહુ સરસ.